નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ચિત્રકલા, સ્વાધ્યાયપોથી એમસીક્યુ સવાલ જવાબ, પાઠ એક, ચિત્રકલાના સાધનોની ઓળખ અને તેનો ઉપયોગ. પ્રશ્ન એક, ચિત્ર દોરવા માટેનું મહત્ત્વનું સાધન કયું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, પેન્સિલ. પ્રશ્ન બે, પેન્સિલના પ્રકાર કેટલા છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, બે. પ્રશ્ન ત્રણ, બી સિરીઝની પેન્સિલમાં કયા ગ્રેડની પેન્સિલનો સમાવેશ થતો નથી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, દસ બી. પ્રશ્ન ચાર, બી સિરીઝની પેન્સિલનો નંબર જેમ જેમ વધતો જાય છે તેમ તેમ તે, એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, વધુ કાળી અને પોચી બનતી જાય છે. પ્રશ્ન પાંચ, કઈ પેન્સિલ સૌથી વધુ કાળી અને પોચી પેન્સિલ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સિક્સ બી. પ્રશ્ન છ, છાયા પ્રકાશ કરવા માટે કયા ગ્રેડ અથવા સિરીઝની પેન્સિલ વધુ વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બી સિરીઝ. પ્રશ્ન સાત, એચ સિરીઝની પેન્સિલમાં કયા ગ્રેડની પેન્સિલનો સમાવેશ થતો નથી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી પાંચ ડી. પ્રશ્ન આઠ, એચ સિરીઝની પેન્સિલનો નંબર જેમ જેમ વધતો જાય છે તેમ તેમ તે, એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, વધુ સખત બનતી જાય છે. પ્રશ્ન નવ, કઈ સિરીઝની પેન્સિલનો ઉપયોગ ઇજનેરી શાખાના વિદ્યાર્થીઓ કરે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એચ સિરીઝ બી. પ્રશ્ન દસ, એચ સિરીઝની પેન્સિલનો ઉપયોગ ઇજનેરી શાખામાં ભણતા વિદ્યાર્થીઓ કરે છે કારણ કે, એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, તેમની પેન્સિલની અણીદાર પોઈન્ટ જરૂર હોય છે. પ્રશ્ન અગિયાર, કયા ગ્રેડની પેન્સિલને મધ્યમ કક્ષાની પેન્સિલ ગણાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો C H B. પ્રશ્ન તેર, ચિત્ર દોર્યા પછી તેમાં ચિત્રના કયા પ્રમાણે વિવિધ રંગો પૂરવામાં આવે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, વિષય. પ્રશ્ન ચૌદ, રંગોના પ્રકારોમાં કયા એક રંગનો સમાવેશ થતો નથી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, દ્રશ્ય રંગો. પ્રશ્ન પંદર, નવમા ધોરણમાં વિદ્યાર્થીઓએ ચિત્રોમાં કયા રંગનો જ ઉપયોગ કરવાનો છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, જળ રંગો. પ્રશ્ન સોળ, જળ રંગો જળ રંગો પૂર્યા પછી પ્રશ્ન સોળ, જળ રંગો પૂર્યા પછી ચિત્રને આકર્ષક બનાવવા જૂજ પ્રમાણમાં કયા રંગનો ઉપયોગ કરી શકાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, સ્કેચ પેનનો રંગનો. પ્રશ્ન સત્તર, ચિત્રોમાં રંગ પૂરવા માટે શાની જરૂર પડે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, પીંછીની. પ્રશ્ન અઢાર, જરૂરિયાત મુજબ રંગને તૈયાર કરવાનું સાધન કયું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ડીશ. પ્રશ્ન ઓગણીસ, ચિત્ર દોરવા માટે આપેલા માપ મુજબ સીધી લીટી દોરવા માટે શું વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, માપપટ્ટી. પ્રશ્ન વીસ, કંપાસ બોક્સમાં આપેલી માપપટ્ટી કેટલા સેન્ટીમીટરની હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, પંદર સેન્ટીમીટર. કંપાસ પ્રશ્ન એકવીસ, કંપાસ બોક્સમાં આપેલી માપપટ્ટી કેટલા ઇંચની હોય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, છ ઇંચની. પ્રશ્ન બાવીસ, ચિત્ર દોરવા માટે કેટલા સેન્ટીમીટરની માપપટ્ટીનો ઉપયોગ કરવો જોઈએ? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ત્રીસ સેન્ટીમીટર. પ્રશ્ન ત્રેવીસ, ચિત્ર દોરવા માટે કેટલા ઇંચની માપપટ્ટીનો ઉપયોગ કરવો જોઈએ? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, બાર ઇંચની. પ્રશ્ન ચોવીસ, નેવું અંશનો ખૂણો બનાવવા કંપાસ બોક્સમાં આપેલ કયા સાધનનો ઉપયોગ કરી શકાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, કાટકોણનો.
પ્રશ્ન પચીસ વિદ્યાર્થી મિત્રો, કાટકોણ ત્રિકોણમાં કેટલા અને કયા કયા માપના ખૂણા હોય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, એક ખૂણો નેવુંનો અને બાકીના બે ખૂણા પિસ્તાળીસના હોય છે. પ્રશ્ન છવ્વીસ, લઘુકોણ ત્રિકોણમાં કેટલા અને કયા કયા માપના ખૂણા હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એક ખૂણો નેવુંનો અને બીજો ખૂણો ત્રીસનો અને ત્રીજો ખૂણો સાહીઠનો હોય છે. જવાબ છે બી. પ્રશ્ન સત્યાવીસ, કંપાસ બોક્સમાં કયા સાધનથી ખૂણો માપી શકાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થીઓ કોણ માપકથી, ડી. પ્રશ્ન અઠ્યાવીસ, કોઈ પણ માપનો ખૂણો માપવા માટે કે દોરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ કોણ માપકનો. પ્રશ્ન ઓગણત્રીસ, ચિત્રપોથીમાં વર્તુળ દોરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, પરિકરનો. પ્રશ્ન ત્રીસ, કંપાસમાં આવતા બે અણીવાળા સાધનોને શું કહેવામાં આવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, વિભા વિભાજક. પ્રશ્ન એકત્રીસ વિદ્યાર્થી મિત્રો, જે લીટીમાં લીટીઓ વચ્ચે કેટલું માપ છે તે જાણવા માટે કે આપેલા માપનો જ બીજો ખૂણો માપવા માટે કયા સાધનોનો ઉપયોગ થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, વિભાજકનો.